સ્તુતે. માં શક્તિ છે ને સાહેબ, એ અનુભવની બાબત છે. સહેલી રીતે ભજાય, આનંદથી ભજી શકાય. આપણે માને શ્રીફળ માનીએ અને માં આપને મળે, પણ એ શ્રીફળ આપણે ભૂલી જાય છીએ સાહેબ, માં મળવા પછી. આ કળયુગમાં 30 રૂપિયાનું શ્રીફળ અને 10 રૂપિયાનું અગરબત્તીનું પડીકું કળયુગનો માણા ક્યાંય ખર્ચે નહીં, પણ ખર્ચે છે એટલા માટે કે મામા કંઈક ભાળે છે. માં શક્તિ છે સાહેબ. માના સાનિધ્યમાં જાઓ અને માને તમે શ્રીફળ વધેરો. અત્યારે કેવું થયું, શ્રીફળની આળા ચડે, દાદા રોકડું ધરી દે તો હે બધી થોડું ખાવામાં હાલે, નોટું ખવાય. તમારે પાસે લાટ બધી નોટું હોય ને ખાઈ લેવાય. એ તો આપણે જ જવું પડે. માની આરે બંધાયેલો ભક્તરાજ હોય ને એને માની પાસે જ જવું પડે. આ નંદ મહોત્સવ હમણાં આવશે, એ કનૈયાને પણ માની કૃપા લેવી પડે છે સાહેબ. એવી રીતે કનૈયો અવતરવાનો છે. અને માની અહીંયા યદુકુળમાં ખૂબ પરીક્ષા થઈ છે. એ માં છે સાહેબ. વસુદેવ દેવકીને મથુરાની જેલમાં પૂર્યા છે. કારાગૃહની જેલમાં મથુરાવાળાએ બાંધી દીધા છે. બંધનો ભવ મુક્તિની, બંધનમાંથી જે માં મુક્ત કરે છે, બંધનો ભવ મુક્તિની, ભવના બંધનમાંથી મુક્ત કરાવી દીધા. છોકરાની હગાઈ કરવા ક્યાંય જાઓ.